નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં રાજકોટ, ગોંડલ, જામનગર, જુનાગઢ તથા અમરેલીના તાજા બજાર ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં મિત્રો, તમે આપણે આ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતીના વીડિયો તથા દરરોજ તાજા બજાર ભાવના વીડિયો તમને આપણે આ યુટ્યુબ ચેનલ પર જોવા મળશે. મિત્રો, તમે વીડિયો જોશો પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો સબસ્ક્રાઈબ કરી અને આપણો આ વીડિયો દરેક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને દરેક ખેડૂત મિત્રોને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. મિત્રો, આજે તારીખની વાત કરીએ તો મિત્રો, આજે તારીખ છવ્વીસ એક બે હજાર છવ્વીસ અને સોમવારના રોજ. શરૂઆત કરીએ રાજકોટ બજાર ભાવથી. રાજકોટમાં કપાસનો ભાવ ચૌદસો સિત્તેરથી સોળસો પચીસ, ઘઉં લોકલ પાંચસો નવથી પાંચસો બાવીસ, ઘઉં ટુકડા પાંચસો દસથી પાંચસો બોતેર, જુવાર સફેદ નવસો એંશીથી એક હજાર ત્રીસ, જુવાર પીળી ત્રણસો પચાસથી ચારસો પચાસ, બાજરી ત્રણસોથી ત્રણસો સાઠ, તુવેર નવસો નેવુંથી સોળસો, ચણા પીળા નવસોથી અગિયારસો પાંત્રીસ, ચણા સફેદ એક હજાર સાઠથી ઓગણીસો બત્રીસ, અડદ એક હજાર ચાલીસથી સોળસો પાંચ, મગ અગિયારસો પચાસથી અઢારસો, વાલદેશી છસોથી અગિયારસો ચાલીસ, ચોળી નવસો પચાસથી પંદરસો અઠ્યાવીસ, મઠ એક હજાર ત્રીસથી ઓગણીસો સિત્તેર, મગફળી જાડી બારસો પચાસથી પંદરસો સિત્યોતેર, મગફળી ઝીણી બારસો સાઠથી પંદરસો સડસઠ, તલ સોળસો ચાલીસથી બે હજાર એંસી, એડા અગિયારસો અગિયારથી બારસો પચાસ, અજમો આઠસોથી બે હજાર છપ્પન, સોયાબીન નવસોથી એક હજાર ત્રેપન, કાળા તલ ત્રણ હજારથી ચુમ્માલીસો ચુમ્માલીસ, લસણ એક હજાર પચાસથી પંદરસો, ધાણા સત્તરસો અગિયારથી બે હજાર દસ, મરચાં સૂકા પાંત્રીસોથી પંચાવનસો, ધાણી અઢારસોથી બાવીસો પચાસ, વરિયાળી અગિયારસોથી સોળસો એકાવન, જીરું એકતાલીસો પચીસથી છેતાલીસો, રાઈ અગિયારસો પચાસથી સોળસો. આગળ મિત્રો વાત કરીએ ગોંડલ બજાર ભાવની. ગોંડલમાં જુવારનો ભાવ આઠસોથી નવસો સાઠ, ઘઉં ચારસો પચાસથી પાંચસો એકવીસ, મગ એક હજારથી સોળસો પચાસ, અડદ અગિયારસોથી તેરસો વીસ, તુવેર અગિયારસોથી તેરસો પંચાણું, ચોળી ચારસોથી નવસો, ચણા એક હજારથી અગિયારસો પચીસ, ચણા સફેદ એક હજારથી પંદરસો ચાલીસ, મગફળી ઝીણી અગિયારસોથી પંદરસો પચીસ, મગફળી જાડી એક હજારથી ચૌદસો પંચ્યાસી, મગફળી છાસઠ નંબર એક હજારથી સોળસો પાંસઠ, એડા એક હજાર પચાસથી બારસો સાઠ, તલ અઢારસો પચાસથી અઢારસો પંચોતેર, રાયડો નવસો પચાસથી બારસો એકસાઠ, રાઈ એક હજારથી ચૌદસો વીસ, લસણ આઠસો નેવુંથી સત્તરસો પાંચ, કપાસ તેરસોથી સોળસો પંદર. જીરું ત્રણ હજાર પચાસથી પિસ્તાલીસો પાંચ, અજમો સત્તરસોથી ચોપનસો દસ, અજમાની ભૂસી સોથી પચીસો, ધાણા સત્તરસોથી એકવીસો પાંચ, સોયાબીન નવસોથી એક હજાર એકાવન. આગળ મિત્રો વાત કરીએ જામનગર બજાર ભાવની. જામનગરમાં કપાસનો ભાવ એક હજાર અગિયારથી સોળસો એક, ઘઉં લોકલ પાંચસો છથી પાંચસો ચાલીસ, ઘઉં ટુકડા પાંચસોથી પાંચ છસો વીસ, મગફળી ઝીણી બારસો સાસઠથી સત્તરસો એકત્રીસ, સિંગફાડિયા તેરસો એકાવનથી સત્તરસો એક્યાસી, એઈડા એક હજાર છેતાલીસથી બારસો છ્યાસી, જીરું સત્યાવીસો એકાવનથી છેતાલીસો એકાવન, ધાણા એક હજારથી એકવીસો છ. ડુંગળી લાલ એકાણુંથી ત્રણસો છવ્વીસ, અડદ અગિયારસો અગિયારથી સોળસો એકોતેર, તુવેર અગિયારસો એકતાલીસથી સોળસો અગિયાર, રાઈ પંદરસોથી પંદરસો. મેથી આઠસો અગિયારથી અગિયારસો એકસાઠ, ડાંગ પાંચસો એકાવનથી પાંચસો એકોતેર, મરચાં તેરસો એકાવનથી છ હજાર બસો એક, મગફળી જાડી અગિયારસો એકત્રીસથી પંદરસો એકાણું, નવા ધાણા એક હજારથી એકવીસો એક. નવું જીરું ત્રણ હજાર અગિયારથી ત્રેપનસો એક, સફેદ ચણા એક હજાર એકાવનથી ઓગણીસો એકત્રીસ, મગફળી સાસઠ નંબર બારસોથી સત્તરસો એકાવન, તલ એક હજાર એકાવનથી એકવીસો એકતાલીસ, ધાણી અગિયારસોથી બે હજાર સાસઠ. આગળ મિત્રો વાત કરીએ જુનાગઢ બજાર ભાવની. જુનાગઢમાં ઘઉંનો ભાવ ચારસો એંશીથી પાંચસો ચોવીસ, ઘઉં ટુકડા ચારસો નેવુંથી પાંચસો પચીસ, બાજરી ત્રણસોથી ત્રણસો આડત્રીસ, ચણા નવસો પચાસથી અગિયારસો સાઠ. ચણા સફેદ એક હજારથી પંદરસો એકાવન, અડદ એક હજારથી પંદરસો પંચોતેર, તુવેર બારસોથી સોળસો બાસઠ, મગફળી ઝીણી બારસોથી ચૌદસો અઠ્ઠાણું, મગફળી જાડી અગિયારસો પચાસથી પંદરસો નવ. એઈડા બારસો પિસ્તાલીસથી બારસો પિસ્તાલીસ, તલ પંદરસોથી બે હજાર બત્રીસ, કાળા તલ ત્રણ હજારથી છેતાલીસો વીસ, જીરું આડત્રીસોથી બેતાલીસો પાંસઠ. આગળ મિત્રો વાત કરીએ અમરેલી બજાર ભાવની. અમરેલીમાં કપાસનો ભાવ એક હજાર પચાસથી સોળસો પિસ્તાલીસ, મગફળી અગિયારસો પાંચથી ચૌદસો પંચ્યાસી, સિંગ નવ નંબર તેરસો પિસ્તાલીસથી તેરસો પિસ્તાલીસ, ગિરનાર સિંગ અગિયારસો પિસ્તાલીસથી પંદરસો પચીસ, સિંગ મોટી એક હજાર પચાસથી પંદરસો પાંચ, સિંગદાણા તેરસોથી સત્તરસો પંચાવન, સિંગ ફાડિયા સોળસો ચાલીસથી સત્તરસો વીસ, તલ સફેદ એક હજાર પાંચથી બાવીસો સાઠ, કાળા તલ બાવીસોથી ચુમ્માલીસો નેવું. તલ કાશ્મીરી બે હજાર પંદરથી બે હજાર પંદર, ઘઉં ટુકડા પાંચસોથી છસો પંદર, ઘઉં લોકલ ચારસો એંશીથી પાંચસો ત્રીસ, મકાઈ ચારસો પચાસથી પાંચસો પચાસ, અડદ બારસો પચાસથી તેરસો પાંત્રીસ. નવા ચણા અગિયારસો સાઠથી અગિયારસો સાઠ, ચણા આઠસો વીસથી એક હજાર સાઠ, ચણા સફેદ એક હજાર પાંચથી એક હજાર પંદર, તુવેર નવસો પચાસથી પંદરસો ચાલીસ, વાલ પાંચસો પાંચથી તેરસો પચાસ. જીરું છત્રીસો દસથી ચુમ્માલીસો પંદર, ધાણા ચૌદસો પંચોતેરથી ઓગણીસો પચીસ, નવા ધાણા અગિયારસો ત્રીસથી સત્તરસો પંચોતેર, મેથી સાતસો પંચોતેરથી આઠસો પાંસઠ, સોયાબીન આઠસો પંચાવનથી એક હજાર પચાસ. મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવ. તમને આપણો વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો આભાર.